રાજકોટ શહેરની અંદર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ અબતક પ્રેસની ઓફિસની અંદર બે તારીખના રોજ એક ચોરીનો બનાવ બન્યો હતો જેની અંદર આશરે 77 લાખ રૂપિયાના અલગ અલગ સોના ચાંદીના ઘરેણાં તથા કેશની ચોરી થઈ હતી તેવી ફરિયાદ નોંધાણી હતી બનાવ જે જગ્યા બનેલો હતો તથા જે બનાવમાં જે કિંમતના સોના ચાંદીના ઘરેણાં અને કેશ ગયા હતા તો તેની ગંભીરતાને ધ્યાનમાં રાખી રાજકોટ શહેર પોલીસ કમિશનર માનનીય બ્રિજેશ જાસર દ્વારા તુરંત જ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી અને તે ટીમ જે છે એ અલગ અલગ એંગલથી તપાસ કરી રહી હતી પ્રેસની ઓફિસની અંદર આટલી મોટી સંખ્યામાં સોના ચાંદીના ઘરેણાં હોવા બાબતે કોઈ જાણભેદું હોવાની શંકા જે છે એ ખૂબ જ પ્રબળ હતી તેના આધારે જે જાણભેદું કોણ હોઈ શકે છે તો તેના વિશે એક ટીમ વર્ક કરી રહી હતી અને તે ઉપરાંત જે છે જે સીસીટીવી કેમેરા અને અલગ અલગ બીજી ટેકનિકલ ઇન્ટેલિજન્સથી સતત તપાસ શરૂ હતી આ સમયગાળા દરમિયાન રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ એ ડિવિઝન અને એલસીબી ઝોન ટુ ની ટીમોને માહિતી મળેલી હતી કે ત્રણ વ્યક્તિઓ જે છે એ શંકાસ્પદ છે અને તેઓ દ્વારા આ ચોરીનો બનાવ જે છે એ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવેલ હોઈ શકે છે તેને ધ્યાનમાં રાખી તુરંત જ તે ટીમ્સ ત્યાં પહોંચી હતી અને ત્રણ આરોપી જે છે તેઓને રાઉન્ડ અપ કર્યા હતા જેની અંદર વિનોદ સંતોષભાઈ શંકરભાઈ થાપા અને અર્જુનસિંહ મામસિંહ પરિયાદ આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેઓ ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાદ છે કે જેણે જે ત્યાં અપતર પ્રેસની ઓફિસે રસોઈયા તરીકે કામ કરતો હતો આશરે એકાદ વર્ષથી અને તેણે ટીપ આપેલી હતી કે હવેનો જે સમયગાળો જે છે એમાં પગાર થવાનો છે કારણ કે મહિનો પૂરો થાય છે એટલે પગાર ના પૈસા અલગ અલગ જગ્યાએ મદદથી તેણે તે મુદ્દામાલ સગે કરવા સગે વગેરે કરવા માટે થઈને તજવીજ કરી હતી અને શહેર ક્રાઇમ બ્રાન્ચ અને એ ડિવિઝન એલસીબી ઝોન ટુ ની ટીમો દ્વારા તમામ આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે જે આશરે ઓગણસાઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ છે આરોપીઓ જે છે તેની અંદર વિનોદ થાપા જે છે એનો એક ગુનાહિત ઇતિહાસ છે જે રાજસ્થાન જયપુરના આદર્શનગર પોલીસ સ્ટેશનની અંદર તે ઘરફોડ ચોરીના ગુનામો અગાઉ પકડાઈ ચુક્યો છે એ સિવાય અર્જુનસિંહ સ્ટેશન પણ કામ કરતા હતા અને દિવસ દરમિયાન જે છે અન્ય કાચની ફેક્ટરીમાં તે જગ્યાએ કામ કરતા હતા એટલે અન્ય કોઈ જગ્યાએ કરી છે કે કેમ અને અન્ય કોઈ બીજી ચોરીને અંજામ ભૂતકાળમાં આપેલો છે કે કેમ તેની પણ તપાસ આગામી સમયમાં કરવામાં આવશે જે ચોરી કરનાર આવ્યો તો એ વ્યક્તિ છે વિનોદ થાપા અને તેને જે છે તે લોક તોડીને આ હથોડીની મદદથી અને ત્યારબાદ અલગ અલગ ડ્રોવર્સ લોક તોડીને ચેકિંગ કરીને અને એની અંદરથી આ સોના ચાંદીના ઘરેણા અને કેશ જે છે ચોરી કરે સાન સમાચાર ફેસબુક પેજને ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો